નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમને આશ્ચર્યચકિત કરી શકે છે. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ભારતથી લઈને આંતરરાષ્ટ્રીય બજાર સુધી કિંમતી ધાતુઓના ભાવમાં પહેલા ક્યારેય ન હોય તેવો ઉછાળો જોવા મળ્યો છે. સોનાની વાત કરીએ તો ભારતમાં 10 ગ્રામ સોનાનો ભાવ 1,71,000 રૂપિયા નજીક પહોંચી ગયો છે. જ્યારે ચાંદીની તો વાત જ થાય તેમ નથી, કારણ કે પ્રતિ કિલોગ્રામ ચાંદીનો ભાવ 4 લાખને પાર પહોંચી ગયો છે. બજારની ચર્ચા મુજબ જો આ વલણ યથાવત રહેશે તો આગામી દિવસોમાં ભાવ વધુ વધી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ પ્રતિ ઓસ 5,591.61 ડોલરના નવા રેકોર્ડ સ્તરે પહોંચ્યો છે. સ્પોટ ગોલ્ડ $5,511.79 પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે, જેમાં 2.1 ટકાનો વધારો થયો છે. આ અઠવાડિયામાં અત્યાર સુધીમાં સોનાનો ભાવ 10 ટકાથી વધુ વધ્યો છે અને સોમવારે પહેલીવાર 5,000 પ્રતિ ઓસના સ્તરને પાર કરી ગયો છે. ચાંદી પણ રેકોર્ડ ઊંચાઈએ પહોંચી. હાજર ચાંદીનો ભાવ પ્રતિ ઓસ 118.0.61 પર ટ્રેડ થઈ રહ્યો હતો, જે સત્ર દરમિયાન 119.34 પ્રતિ ઓસના નવા સર્વકાલીન ઉચ્ચ સ્તરને સ્પર્શ્યો હતો. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવ કેમ વધી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલું કારણ છે યુએસ ફેડરલ રિઝર્વનો સંકેત. US central bank Federal Reserve વ્યાજ દરોને તટસ્થ રાખ્યા. ફેડ ચેર જેરોમ પોવેલે જણાવ્યું હતું કે ફુગાવો હજુ પણ 2% લક્ષ્યને ઉપર જ છે. આનાથી બજારની અનિશ્ચિતતામાં વધારો થયો અને રોકાણકારો સોના તરફ વળ્યા. બીજું મુખ્ય કારણ છે યુએસ ઈરાન તણાવ. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાનને પરમાણુ કરાર પર વાટાઘાટો કરવા વિનંતી કરી અને ચેતવણી આપી છે કે ભવિષ્યમાં લશ્કરી કાર્યવાહી વધુ ગંભીર બની શકે છે. જવાબમાં ઈરાને યુએસ, ઇઝરાયલ અને તેમના સાથીઓ સામે બદલો લેવાની ધમકી આપી. આ તણાવથી સોનાની માંગ વધુ મજબૂત થઈ છે.
ત્રીજું કારણ છે સોનામાં રોકાણ કરતી ક્રિપ્ટો કંપનીઓ. રાઇટર્સના અહેવાલ મુજબ ક્રિપ્ટો કંપની ટેથર તેના પોર્ટફોલિયોના 10થી 15% ભૌતિક સોનામાં રોકાણ કરવાની યોજના ધરાવે છે. આનાથી સોનાના ભાવને વધારાનો ટેકો મળ્યો છે. અને ચોથું મુખ્ય કારણ છે ડોલરમાં નબળાઈ. યુએસ ડોલરમાં ઘટાડાથી સોના અને ચાંદીના ભાવ મજબૂત થયા. ચાંદી માટે એક અલગ વાર્તા. સોનાના સસ્તા વિકલ્પો, પુરવઠાની અછત અને ઝડપીથી વધતી ખરીદીને કારણે ચાંદીના ભાવ વધી રહ્યા છે. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં 60%થી વધુનો વધારો થયો છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 13,414 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 883 રૂપિયાનો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,07,312 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 7,064 રૂપિયાનો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,34,140 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 8,830 રૂપિયાનો વધારો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 13,41,400 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 88,300 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 16,395 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,080 રૂપિયાનો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,31,160 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 640 રૂપિયાનો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,63,950 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 10,800 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 16,39,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,08,000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 17,885 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,177 રૂપિયાનો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,43,080 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 9,416 રૂપિયાનો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,78,850 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 11,770 રૂપિયાનો વધારો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 17,88,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,17,700 રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 410 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 30નો વધારો થયો છે.
8 ગ્રામ ચાંદીનો ભાવ છે 3280 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 240 રૂપિયાનો વધારો થયો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 4100 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 300નો વધારો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 41,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3000 રૂપિયાનો વધારો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 4,10,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 30,000 રૂપિયાનો વધારો થયો છે. સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. તો પહેલી બાબત છે, સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડનો હોલમાર્ક લગાવેલું સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. આ નંબર આલ્ફા ન્યુમેરિક એટલે કે આ રીતે હોઈ શકે છે, AZ4524. હોલમાર્કિંગથી ખબર પડે છે કે સોનું કેટલા કેરેટનું છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. સોનાનું સાચું વજન અને ખરીદીના દિવસે તેની કિંમત ઘણા સ્ત્રોતો, જેમ કે ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ પરથી ક્રોસ ચેક કરો. સોનાનો ભાવ 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટના હિસાબે અલગ અલગ હોય છે. આઈબીજેએની સોનાની કિંમતોમાં 3% GST, making charge, jewellers margin સામેલ હોતો નથી. તેથી શહેરોના રેટ્સ આનાથી અલગ હોય છે. આ રેટ્સનો ઉપયોગ આરબીઆઈ સોવરિયન ગોલ્ડ બોન્ડના રેટ નક્કી કરવા માટે કરે છે. ઘણી બેંકો ગોલ્ડ લોનના રેટ નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.